નજર કરીએ બોટાદ ઉપર તો બોટાદના ગઢડાના વતની અને અલ્પેશભાઈ કંડોરિયા પોતે 34 વર્ષના છે અને ધોરણ 10 સુધી અભ્યાસ કર્યો છે અને અનેક સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા છે. તો પોતે હાઈવે પર એક ગમખ્વાર અકસ્માત જોયો અને ગાડીમાંથી એલઈડી લાઇટ હટાવવાનું જે કાર્ય શરૂ કરવાનો છે શુભ સંકલ્પ કર્યો. ત્યારે કોઈ પરિવાર એલઈડી લાઇટને કારણે અકસ્માતમાં પોતાના સ્વજન ન ગુમાવે તે મુખ્ય ઉદ્દેશ્ય છે. જ્યાં ગઢડાના યુવકે જે હાઈ બીમ એલઈડી લાઇટ હટાવવામાં આવે અને આંખ તેમજ અકસ્માત ન થાય જેની માટે યુવકે અનોખું અભિયાન શરૂ કર્યું છે. જ્યાં ગઢડા અલ્પેશભાઈ કંડોરિયા એ જે કે ટુ વ્હીલર, ફોર વ્હીલર અને મોટા વાહનોમાંથી એલઈડી લાઇટ હટાવવા માટેનું કાર્ય શરૂ કર્યું છે. વધુમાં અલ્પેશભાઈ દ્વારા જણાવવામાં આવ્યું કે આ કાર્યમાં અમે અલગ અલગ જિલ્લામાં અનેક યુવાનો જોડાયેલા છે. આશરે 15 જેટલા યુવાનો ભેગા થઈ જે સત્તાધીશોને રજૂઆત કરવામાં આવે છે. આજ દિન સુધીમાં જે મુખ્યમંત્રી કાર્યાલય, ડીજીપી ઓફિસ અને જિલ્લા કલેક્ટર સહિત સત્તાધીશો જે ઈમેલ તેમજ જે પત્ર વ્યવહાર દ્વારા રજૂઆતો કરવામાં આવી છે. જ્યાં વધુમાં અલ્પેશભાઈ કંડોરિયા દ્વારા જણાવવામાં આવ્યું કે જ્યાં સુધી સરકાર દ્વારા આ વાહનોમાંથી એલઈડી લાઇટ હટાવવામાં નહીં આવે અને પ્રતિબંધિત લાગવામાં આવ્યો છે તો ત્યાં સુધી આ તમામ વાહનોમાંથી એલઈડી લાઇટો હટાવવાનું કાર્ય ચાલુ રાખવામાં આવશે.
લગભગ 4-5 વર્ષ ડ્રાઈવરની નોકરી કરી છે અને મારી પોતાની પણ બોલેરો ગાડી હતી 2016ની સાલમાં, અને મારી પાસે હેવી બેઝ લાઇસન્સ છે અને હું પોતે ડ્રાઈવર છું. અને હું અંદાજિત ઓછામાં ઓછા 4 જેવા રાજ્યમાં હું ગાડી લઈને ફરેલો છું. તો હમણાંથી છેલ્લા એક વર્ષથી મને એવું લાગે છે કે આપણે જે આ સફેદ એલઈડી જે લાઇટ છે, વ્હાઇટ એલઈડી લાઇટ આપણે જે બધા વાહનોમાં લગાવવામાં આવે છે તે ખૂબ જોખમકારક હોય એવું મને લાગે છે અત્યારે હાલ. તો એને મેં નાબૂદ કરવા માટેનું કે એવો કોઈ ઉપરથી સેન્ટ્રલમાંથી કાયદો બને કે આ એલઈડી લાઇટ ઉપર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકવામાં આવે, જે એકદમ માનવજાતિને હિતમાં છે, જેથી કરીને એક્સિડન્ટો રોડ ઉપર ઓછા થાય. મેં અંદાજિત લગભગ 4-5 વર્ષ ડ્રાઈવરની નોકરી કરી છે અને મારી પોતાની પણ બોલેરો ગાડી હતી 2016ની સાલમાં, અને મારી પાસે હેવી બેઝ લાઇસન્સ છે અને હું પોતે ડ્રાઈવર છું. અને હું અંદાજિત ઓછામાં ઓછા 4 જેવા રાજ્યમાં હું ગાડી લઈને ફરેલો છું. તો હમણાંથી છેલ્લા એક વર્ષથી મને એવું લાગે છે કે આપણે જે આ સફેદ એલઈડી જે લાઇટ છે, વ્હાઇટ એલઈડી લાઇટ આપણે જે બધા વાહનોમાં લગાવવામાં આવે છે તે ખૂબ જોખમકારક હોય એવું મને લાગે છે અત્યારે હાલ. તો એને મેં નાબૂદ કરવા માટેનું કે એવો કોઈ ઉપરથી સેન્ટ્રલમાંથી કાયદો બને કે આ એલઈડી લાઇટ ઉપર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકવામાં આવે, જે એકદમ માનવજાતિને હિતમાં છે, જેથી કરીને એક્સિડન્ટો રોડ ઉપર ઓછા થાય. મેં અંદાજિત લગભગ 4-5 વર્ષ ડ્રાઈવરની નોકરી કરી છે.